ભરૂચ શહેરમાં ગતરોજ વરસેલા 7.5 ઇંચ વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. એમાં ભરૂચના ફાટા તળાવથી કતોપોર બજાર સુધીના માર્ગ પર પણ વરસાદી પાણી ભરાયા હતા. છેલ્લા 12 કલાકથી વરસાદે વિરામ લીધો છે અને પાણી ઓસરી ગયા છે, પરંતુ આ વિસ્તારમાં હજુ પણ પરિસ્થિતિ બદતર જોવા મળી રહી છે. આ વિસ્તારમાં ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળી રહ્યા છે તો માર્ગો બિસ્માર બન્યા છે. વરસાદી પાણી ઓસરી ગયા અને 12 કલાકથી વધુનો સમય થયો હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. સાફ સફાઈ ન કરાતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ વર્તાઈ રહી છે. ભરૂચ નગર સેવા સદનને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તેઓના પ્રશ્નોનું કોઈ નિરાકરણ ન આવતું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
ત્યારે રૂબરૂમાં સીઓ સાહેબને મળ્યા હતા. તારીખ હતી 8/6/24. ત્યારે સૌરભભાઈ બધા, મતલબ નગરપાલિકાના દરેક કેન્ડિડેટ ત્યાં હતા, હાજર હતા. અને આ વિસ્તાર લગભગ 5 વર્ષથી કોઈ કાર્યવાહી થઈ નથી. બીજું કે આ રસ્તાની અંદર 24 કલાક પાણી ભરાયેલું રહે છે. ડીઓ સાહેબે અમને, સીઓ સાહેબે અમને ઓફર આપી હતી કે અમે તમને એક અઠવાડિયાની અંદર ગટરો સાફ કરાવી આપીશું. આજ સુધી એક પાવડો વાગ્યો નથી.
રજૂઆત કરી પણ એનો કોઈ મિનિંગ નથી. ખાલી આવીને જતા રહે, એનો કોઈ મતલબ નથી. અત્યારે ખરેખર હાલની પોઝિશનમાં આવે, જ્યારે પાણી ભરાયું હતું ત્યારે આવે તો એ લોકોને ખ્યાલ આવે કે પ્રોબ્લેમ શું છે ને એનું શું સોલ્યુશન છે. આ લોકો ખાલી જોઈ જાય છે, વાતો કરે છે, એકબીજાના નામે ખાલી ફોટા પાડીને કે હવે થશે થશે. 5 વર્ષથી આ વાત લંબાયા કરે છે.
बरस 70 बरस के पानी आता है तो गटरा दिखता नहीं है ना, अंदर सब गटरा इंसान पड़ जाते हैं ना, कुछ सहायता करते नहीं है ये लोग। तो क्या करना है अब? एक फहीम भाई करके वो इंसान हमारे सामने देखते न, वो गटेरा भी साफ करवाते, नगर पालिका वाले कुछ करते नहीं है न, वही भाई ध्यान देते, उसके अलावा कोई ध्यान देता नहीं है। कचरा भी कोई उचकता नहीं है।